આપણે સૌથી પહેલા કેતનભાઈ સાથે વાત કરીએ. કેતનભાઈ, શું કહેશો, જે રીતે બચ્ચુ ખાબડના દીકરાનું આખું સ્કેમ સામે આવ્યું, કઈ રીતે સૌથી પહેલા તો આ સ્કેમ સામે આવ્યું અને તમે આની શંકા કઈ રીતે ગઈ તમને?
આમાં સૌ પ્રથમ ધાનપુરની અંદર અમે ગુરુ ગોવિંદ ચોક બનાવી રહ્યા હતા. એ વખતે ગુજરાત સરકારના જે પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ ત્યાં તમામની વચ્ચે આવી અને આદિવાસી સમાજને આતંકવાદી કૃત્ય કરે છે એવું કીધું. ત્યાર પછી જે આદિવાસી સમાજના તમામ યુવાઓને ખૂબ રોષ હતો. લગભગ 6 મહિનાથી દરેકને એવું હતું કે આને સજા તો મળવી જ જોઈએ. એક તો આતંકવાદી કૃત્ય આદિવાસી સમાજને અપમાનિત કર્યા છે એ બદલ, અને ત્યારે લગભગ 15 વર્ષથી તો આના ક્યાંક ને ક્યાંક અંદર એટલા બધા કૌભાંડો પણ ચાલતા હતા, પણ જેને કોઈ ખુલાસો કરવા રેડી નહોતું. સરકારી તંત્ર પણ આને ક્યાંક છુપાવવાનો પ્રયત્ન કરતું હતું. પણ ત્યાર પછી ઘણા યુવાઓ, જે ધાનપુર આયોજન સમિતિ અમે બનાવી હતી, તો એ તમામ યુવાઓ ભેગા થઈ અને કેટલાય ગામોની અંદર આની તપાસ કરી. જે ગરીબોની બેલી કહેવાતી યોજના નરેગા મનરેગા, એમાં જે એમને જે ગરીબોની જે મહેનતનું આ જે મંત્રી અને મંત્રીના સગાવાલા એના તમામ પુત્રો આ યોજનાને કેવી રીતે ખાઈ જવી, એને કેવી રીતે આના તમામ જે નાણાં આવે એની ઉચાપત કરવી, આ એક આખું સ્કેમ ચાલતું હતું. એ સ્કેમને યોજનાબદ્ધ રીતે દરેક ગામની અંદર જઈ અને દરેકને હિંમત આપી કે આના માટે તમે બોલો, આના માટે તમે જે પણ તમારા ગામની અંદર રોડ બને છે કે જેના ચેકડેમ બને છે કે જે નરેગા મનરેગા અંગત જેટલું પણ આવે છે, આ તમામને તમે ખુલાસો કરો. ત્યાર પછી ધીરે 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 અમને કાગળ મળતા ગયા, એક એક કાગળ મળ્યા અને એ કાગળ મળ્યા ત્યાર પછી પણ અમે એની રજૂઆતો એટલી સીએમઓ સુધી પણ કરી છે, કોર્ટમાં પણ આપેલી છે અને અહીંયા જે દાહોદ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ છે એમનો પણ ખૂબ સારો એવો સપોર્ટ રહ્યો કે એમને પણ અમને સાથ સહકાર આપ્યો આ બાબતે. અને શરૂઆતમાં તો એવું હતું કે આના બધા એક ગામ એક સાથે લઈ લઈએ, પણ અમે 5 ગામને એક સેમ્પલ તરીકે તૈયાર કર્યા કે 5 ગામની અંદર આપણે આને 100% ન્યાય આપી શકીશું અને એ 5 ગામને ટાર્ગેટ કરી અને ત્યાર પછી એક સફળ રીતે એક ટાર્ગેટ પૂરું કર્યું. અને હાલ એમના બંને પુત્રો અને એને સંલગ્ન કેટલી એજન્સીઓ ચાલે છે, લગભગ અમારા ધ્યાન મુજબ તો 32 ઉપર એજન્સીઓ છે જે એમના સગાવાલાઓની છે અને સગાવાલાઓની સાથે એમના કોઈ કુટુંબીજનો પણ છે અન્ય, અથવા તો એમના મિત્ર વર્તુળની એજન્સીઓ છે. આવી એજન્સીઓથી આ લોકોએ જે લગભગ 71 કરોડ જે લીગલી પુરાવા સાથે છે, અન્ય એવા છે કે જેના હજુ પુરાવા પૂરતા મળેલા નથી, પણ તો છતાં એને પણ હજુ શોધખોળ ચાલુ છે. પણ આ એના એક આ જે પંચાયત મંત્રીનું આટલું કૌભાંડ છે, હાલ તો અમે એને પંચાયત કૌભાંડી મંત્રી તરીકે જ જાહેર કરીએ છીએ. અને એ ભલે આજે ગુજરાત સરકારના હોય, પણ એ એનું પંચાયત મંત્રી કહેવા કરતા તો એને પંચાયત કૌભાંડી મંત્રી કહેવું સૌથી આગળ પડે છે.
કારણ કે એના જે કૌભાંડ ઘણા સમયથી ચાલે છે, પણ એનો ખુલાસો કરવા માટે કોઈ હિંમત પણ કરતું નથી. ભાજપ સરકારની અંદર આવા દરેક જગ્યાએ છે. એટલીસ્ટ હું તો માનું છું કે ગુજરાતની અંદર આ ગરીબોની બેલી કહેવાતી નરેગા મનરેગા યોજના અંતર્ગત આ ભાજપ સરકારના જેટલા પણ મંત્રીઓ છે અને એમના તમામ છોકરાઓ છે કે એમના કુટુંબીજનો છે, આ કૌભાંડ આખા ગુજરાતની અંદર કરોડોથી સમજો કે આ એનો આંકડો ક્યાં જશે એની કોઈ કલ્પના નથી. પણ જેમ ધાનપુર આયોજન સમિતિએ એક હિંમત કરી છે, એવી જ હિંમત દરેક જગ્યાએ થાય અને આ બાબતના દરેક જગ્યાએ આરટીઆઈ માંગાય, દરેક જગ્યાએ આ હાલ ઉચ્ચ અધિકારીઓ પણ આની સાથે સહમત છે. હવે જે નવા અધિકારીઓ જેટલા પણ છે એ પણ આની સાથે કે આ બધા કૌભાંડોને હવે બહાર પાડવા જોઈએ, કે જેથી આ જે કેટલાય લાંબા સમયથી આ જે વિકાસ થવો જોઈએ, વિકાસના નામે ફક્ત ને ફક્ત કાગળ પર દેખાય છે કે રિયાલિટીમાં છે, જે હવે ઓલરેડી હવે ધીરે ધીરે લોકોને ખબર પડતી જાય છે અને આ દરેકનો ખુલાસો થતો જાય છે. અને ખાસ તો જે આ bachubhai khabad જે એમના વિસ્તારથી એવું જ નથી, અન્ય વિસ્તાર જે છે જેમ કે લીમખેડા છે, ઝાલોદ છે, ફતેપુરા છે, સંજેલી છે, આ વિસ્તારની અંદર પણ એમની એજન્સીઓ કેટલી જગ્યાએ છે. પણ હાલ તો હમણાં 5 પૂરતી જ આની જે ફરિયાદ નોંધાયેલી છે એ પ્રમાણે તપાસ ચાલી રહી છે, પણ હજુ પણ એના વિરુદ્ધમાં બીજી 7-8 ફરિયાદો તૈયાર થઈ રહી છે. એટલે ટૂંક સમયની અંદર એ પણ જાણવા મળશે કે કેટલા વિસ્તારની અંદર એની એજન્સીઓ પણ હતી અને બીજી પણ એજન્સીઓ છે જે અલગ અલગ વિસ્તારની અંદર મોટા મોટા આનો ઉચાપત કરવા માટે વર્ષોથી આ કામ કરી રહી છે. તો આ bachubhai khabad એમનું રાજીનામું તો ફરજિયાત સરકારે સામેથી માંગી લેવું જોઈએ કે ભાઈ હવે તમે આ ભાજપ સરકારના કામના નથી અને ગુજરાત સરકારના પણ કામના નથી. કારણ કે આ રીતે જો આવા જ મંત્રીઓ જો ભાજપ સરકાર રાખશે તો આવનાર સમયની અંદર જે હાલ સત્તાધારી સરકાર છે એમને પણ નીચું જોવું પડે એવી પરિસ્થિતિ ઊભી થશે. અને અમે કહેવા માંગીએ છીએ કે જે આ ધરાતલ કરનારા જે ખાસ કાર્યકરો છે, જેમને આ તમામ લગભગ 6 મહિનાથી એક પૂરી યોજનાબદ્ધ રીતે તમામ કાગળો પૂરતા કર્યા, દરેકને હિંમત આપી, એ જોતા હાલની તારીખની અંદર અમે એવું પણ જોઈએ છે કે જે અત્યારે વિરોધ પક્ષ તરીકે બેઠેલા છે એ આના મહદ અંશે અમને મદદરૂપ બન્યા છે, પણ શ્રેય સંપૂર્ણ એવું ના કહી શકાય કે વિરોધ પક્ષને છે, કારણ કે ધરાતલ કાર્યકર્તાઓ છે એ લોકોની જે મહેનત છે, એમની જે હિંમત છે, આજના યુવાઓ ખરેખર સત્તાની સામે ખોટું થતું હોય તો પણ અવાજ ઉઠાવવા માટે તૈયાર છે. આ એના માટેનો આ બેહૂબ ઉદાહરણ કહી શકાય. અને પંચાયત મંત્રી વિરુદ્ધ તો કાર્યવાહી થવી જ જોઈએ, હજુ તો એમના પુત્રો વિરુદ્ધ કાર્યવાહી થઈ રહી છે, પણ એમ કહેવાય કે પુત્રો જે કરી રહ્યા છે એ શાના લીધે કરી રહ્યા છે, એ પંચાયત મંત્રીની સત્તાના જોરે કરી રહ્યા છે. અને અત્યાર સુધીનું જે ઢાક પીછોડો થયો છે એ ઢાક પીછોડો પંચાયતની સત્તા છે, પંચાયત મંત્રી તરીકેની સત્તામાં થઈ રહ્યું છે. તો શું સરકારને આ વસ્તુની ધ્યાન નથી આવતી? કોઈ પણ વ્યક્તિ કોઈને એના જોરે કામ કરતો હોય તો આ પંચાયત મંત્રી બધાને અહીંયા દરેક જગ્યાએ આનું ધ્યાન છે જ કે ભાઈ આ જે ખાબડ, બચુભાઈ ખાબડ સાહેબ છે એમના દ્વારા જ આ બધું થઈ રહ્યું છે. તો છતાંય હજુ કેટલાય કર્મચારીઓને હાલ એમની તપાસ ચાલી રહી છે, એમના પુત્રો પણ પકડાઈ ગયેલા છે. પણ આના પછી પણ ઘણું એવું છે કે જેમાં બચુભાઈ ખાબડ સીધી લીટીમાં આવી શકે તેમ છે. અને એક હજુ પણ ફરિયાદ અમે ટૂંક સમયની અંદર લોકાયુક્તની અંદરથી પણ આવશે, જેમાં આતંકવાદી પ્રવૃત્તિ આદિવાસી સમાજ કરી રહ્યું છે એવું સીધી અપમાન કરેલું છે, એની પણ એક ફરિયાદ ટૂંક સમયની અંદર બચુભાઈ ખાબડ વિરુદ્ધ નોંધાશે. અને ત્યાર પછી પણ બીજા 2-3 સ્કેમ છે એની તપાસ ચાલી રહી છે, એ તપાસ પૂર્ણ થતા ફરી પણ એમના વિરુદ્ધ એક ફરિયાદ નોંધાશે. એટલે આ ફરિયાદો નોંધાવા મૂળ કારણ છે કે આદિવાસી સમાજનું અપમાન આદિવાસી સમાજ ક્યારેય સહન ન કરી શકે, અને એ પછી સત્તામાં હોય કે વિપક્ષમાં હોય, કોઈ મોટો રાજનેતા પણ કેમ ના હોય, એના વિરુદ્ધ 100% કાર્યવાહી કરવા માટે સમાજ પણ બંધાયેલો છે અને સરકારનો સાથ સહકાર પણ. એટલે જે અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ,
કેતનભાઈ, તમને એક સવાલ એ પૂછીશ કે બચ્ચુભાઈને ખબર હતી કે આ પ્રકારનું સ્કેમ ચાલી રહ્યું છે કે બચ્ચુભાઈની દેખરેખમાં જ એમના દીકરાઓ આ પ્રકારનું સ્કેમ ચલાવતા હતા?
ત્યાં તમામ જે હાલ હમણાં ટીડીઓ જે પકડાયા છે,
જી કેતનભાઈ.
હાલ જે ટીડીઓ છે એ ટીડીઓ દિવસ અંદર, હેલો, અવાજ આવે છે?
જી જી જી, હા આવે છે.
હા, પુત્રોની સાથે પંચાયત મંત્રી જેનો સંડોવણી ન હોય એવું માની શકાય તેમ નથી. એનું કારણ છે કે તમામ કાગળોનો વહીવટ એ બચુભાઈ ખાબડની પંચાયત મંત્રીની ઓફિસ પર જ થતો હતો અને એ જ જગ્યા ઉપર જેટલા પણ અધિકારીઓ છે એમને ત્યાં બોલાવવામાં આવતા હતા અને ત્યાં આગળ જ મૂળ જગ્યા જે છે એ એમની પોતાની ઓફિસ છે. તો શું પંચાયત મંત્રી બચુભાઈ ખાબડને એ બાબતનું ધ્યાન ન હોય? અને એમના પુત્રો જે એજન્સીઓ ચલાવી રહ્યા છે તો એ એજન્સીઓ ની અંદર આટલા મોટા જ ઉચાપત, નાણાંના ઉચાપત થઈ રહ્યું છે, તો શું એ જે આખા ગુજરાત રાજ્યના પંચાયતોનું ધ્યાન રાખનાર શું એમના પુત્રોની જે ઉચાપત કરી રહ્યા છે એની પર એમનું ધ્યાન ના હોય? એટલે આ એક સ્કેમ જ છે. ક્યાંક ઢાક પીછોડો મંત્રી પણ જાતે કરતા હોય કે અમારી ધ્યાન બહાર હોય, પણ એ વસ્તુ માનવામાં આવતી નથી. એમની જ ઓફિસમાં થતું હોય ને એમને જ ના ખબર હોય.
તમારું શું કહેવું છે? મંત્રી બચુભાઈ ખાબડ હજી સુધી તો સરકારે એમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી નથી કરી. આટલા બે દીકરાને અરેસ્ટ કરવામાં આવ્યા પણ બચુભાઈ વિરુદ્ધ કશું જ નથી થયું હજી.
એ અત્યાર સુધીની જે આ સ્ટાર્ટિંગ પ્રોસેસ ચાલી રહી છે એવું મારું માનવું છે કે સૌપ્રથમ અધિકારી જે નીચલા લેવલના કર્મચારીઓ છે એ પકડાયા છે, હાલ એમના બે પુત્રો પકડાયેલા છે, પણ આવનાર સમયની અંદર એમને પણ હાજર થવું પડે એવી પરિસ્થિતિ આ જે આખી સ્કેમ છે એની અંદર ઊભી થશે. કારણ કે કોઈને કોઈ તો જે એમની ઓફિસની અંદર જે કામો થયા છે તો એ પંચાયત મંત્રીની ઓફિસની અંદર જ આ કામો થયા છે, એટલે એમનું તો આવશે જ. અને સરકારને આ બાબતે નિર્ણય જરૂર લેવો પડશે, કારણ કે આજે હજુ અત્યાર સુધીમાં આ ઢાક પીછોડો ક્યાં સુધી, અને સરકાર જો નિર્ણય ના લે તો એની જે શરમજનક આની શરમજનક સ્થિતિ કહેવાય કે આવા ગુંડાઓ કહી શકાય, આવા જે મંત્રી છે અને આજે જે ગરીબોની બેલી કહેવાતી યોજનાઓને પણ લૂંટવાનું બાકી નથી રાખતા, તો આની પર જો સરકાર કાર્યવાહી ના કરે તો જે Dahod જિલ્લા તેમજ તમામ નાગરિકો પણ આની સજા આપવા માટે તૈયાર છે. એકવાર એમને ખુલ્લા મૂકી દેવામાં આવે તો પણ સજા આપવા તૈયાર છે.
કેતનભાઈ, તમારી પાસેથી એ સમજવું છે, એક સામાન્ય માણસને જો સમજવું હોય જે શહેરી વિસ્તારમાં રહે છે, કે આ મનરેગાનું સ્કેમ આખું કર્યું કઈ રીતે?
મનરેગા નરેગા મનરેગા એ ગરીબોની મહેનત કરીને રોજીરોટી પંચાયતના વિકાસ અંતર્ગત આપવામાં આવતી એક યોજના છે, જેમાં પંચાયતની અંદર જ વિકાસ થાય, પંચાયતના કામો થાય અને એનું મહેનતાણું ત્યાંના જે ગરીબ છે, જે લોકો મજૂરી કરે છે, એમને એમનું મહેનતાણું મળે. આ એક નરેગા મનરેગા અંતર્ગત આ યોજના વર્ષોથી ચાલી રહી છે. પણ અહીંયા એવું કહેવાય કે જે મજૂરો છે, જે એમનો અભ્યાસ હોતો નથી ઓલરેડી એની અંદર, કે એમના જે મહેનત છે એ મહેનતનું એમને મળ્યું કે નથી મળ્યું એ પણ એમને ખબર હોતી નથી. અને બીજું કે ગામની અંદર રોડ બન્યા કે ન બન્યા, અમારા ગામમાં આવ્યો કે ના આવ્યો એ પણ બાબતની એ લોકોને જાણ હોતી નથી. એટલે આ કદાચ આ વખતે નથી આવ્યો, આવતા વર્ષે આવશે, પણ આવતા વર્ષે આવશે. હાલ પણ એવું બનેલું છે કે 2021ની અંદર જે પંચાયત મંત્રી બચુભાઈ ખાબડે 2021ની અંદર એક રોડ બન્યો હોય કે કુવા ગામનો એક રોડ છે, તો એ ગામમાં રોડ 2021ની અંદર ત્યાં મંજૂર થયો, 2021માં નાણાંની ઉચાપત થઈ ગઈ અને હાલ જ્યારે આ સ્કેમ સામે આવી ગયો છે તો 10 દિવસ પહેલા અમે કુવા ગામની અંદર તપાસ કરતા અમને ખબર પડી કે એ રોડ હવે બની રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આ હવે લોકો જાગ્યા કે આ દરેક મિસ્ટેક થઈ રહી છે, દરેકને ખબર પડી કે અમારા ગામની અંદર આટલી વસ્તુ આવેલી છે, આ હજુ અમારા ગામમાં નથી થઈ, ત્યારે હવે ઢાક પીછોડો કરવા માટે હાલ પણ કરી રહ્યા છે. એટલે એવા પણ ઘણા ગામો છે કે હજુ પણ એમાં કામ ચાલી રહ્યા છે, જે 2021-22ની અંદર એ ગ્રાન્ટનો ઉપાડ થઈ ગયો હતો.
અચ્છા કેતનભાઈ, એક વસ્તુ એ બી સમજવી છે, અત્યારે તો જે એફઆઈઆર થઈ છે એની અંદર 71 કરોડનું સ્કેમ સામે આવે છે. તમને શું લાગે છે આ સ્કેમમાં કેટલું મોટું આ સ્કેમ હોઈ શકે છે માત્ર Dahod જિલ્લાનું?
હા, Dahod જિલ્લાના 696 ગામનો અંદાજ મારીએ આપણે, એટલીસ્ટ આ 5 ગામનો અંદાજ છે. 5 ગામની અંદર 71 કરોડ હોય તો એક અંદાજ મારી શકીએ કે આ હજારો કરોડની ઉપરનો આંકડો છે, આ સામાન્ય આંકડો નથી. એટલીસ્ટ આમાં એવું નથી કહી શકતો કે બચુભાઈ ખાબડ જે એમને બચુભાઈ ખાબડ પંચાયતના બોગસ મંત્રી અને ત્યાર પછીના બીજા જે હાલ સત્તાધારી છે Dahod જિલ્લાની અંદર, એ પણ આની અંદર સામેલ ન હોય એવું હું માનતો નથી. કારણ કે લીમખેડા છે, લીમખેડા વિસ્તારની અંદર પણ આના સ્કેમ થયેલા છે. સંજેલી, ફતેપુરા આ પણ એનાથી બાકાત નથી. એટલે 696 ગામની અંદર માનું ત્યાં સુધી નરેગા મનરેગાના દરેક જગ્યાએ કોઈક અંશે પણ આના કૌભાંડ તો છે જ. જે દરેક રીતે જો રાજ્ય સરકાર અને તમામ અધિકારીઓ અને મીડિયા માધ્યમથી આપને પણ કહું છું કે જો તમામ લોકોનો સાથ સહકાર હોય તો આ દરેક ગામોનો ખુલાસો થાય અને દરેક ગામોની અંદર જેમ ધાનપુર યુવા સમિતિના યુવાઓ આગળ આવી અને ફરિયાદ સુધી પહોંચાડવા માટેના તમામ પ્રયત્નો કર્યા છે, તો એ જ રીતે દરેક જગ્યાએથી જો જાગશે તો Dahod જિલ્લાનું હજારો કરોડ ઉપરનું કૌભાંડ નરેગા મનરેગા અંતર્ગત હાલ જે સત્તાધારી જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને આનું કૌભાંડ કરેલું છે.
બિલકુલ કેતનભાઈ, સાથે એક સવાલ એ પણ પૂછીશ કે જે રીતે વરઘોડા નીકળે છે આરોપીઓના અને એના સરકાર દ્વારા, આની અંદર કોઈ કાર્યવાહી નથી થઈ, આની અંદર કોઈ વરઘોડા નથી કાઢવામાં આવ્યા, લોકો શું કહે છે ત્યાંના?
ઘોડાની હોય. હાલો,
જી કેતનભાઈ.
હા, આરોપીઓના વરઘોડા નીકળે છે, પણ જે ચાલુ સત્તાની સરકારના સાથે નથી અથવા તો પોતાની રીતે એક નાગરિક તરીકે સચ્ચાઈથી કામ કરતા હોય અથવા તો ખોટા પણ કામ કરતા હોય તો એના આરોપી તરીકેના વરઘોડા નીકળતા જોયા છે. પણ જે હાલ સત્તાની અંદર જે ભલે ગુંડા છે પણ એમના વરઘોડા હજુ નીકળતા જોયા નથી. જો કદાચ હર્ષ સંઘવી સાહેબ આ વરઘોડાને નીકળવાનો પ્રયત્ન ન કરે તો આવનાર સમયની અંદર આદિવાસી સમાજ જે આબુથી ઉમરગામ સુધીનો બેલ્ટ છે એની અંદર આ વરઘોડો જરૂર નીકળશે, કારણ કે હવે જે યુવાઓ છે એ જાગી ગયા છે અને હાલ જે ગ્રામ પંચાયતની અંદર આવતી યોજનાઓ એમાં સંપૂર્ણ સજાગ થયા છે. હવે જે અત્યાર સુધીમાં દેશ આઝાદ થયા પછી આગળ કોંગ્રેસ સરકાર હતી તો એની અંદર પણ સંપૂર્ણ કામો નથી થયા. ભાજપ સરકારે પણ એ જ રસ્તો અપનાવ્યો, ભાજપ સરકારે પણ એ જ કામોને છેતરપિંડીથી ફક્ત ને ફક્ત કાગળ પર બતાવી અને ઉચાપત જ કરવાના પ્રયત્નો કર્યા હોય. કંઈક અંશે થયા પણ છે, નથી થયા એવું નથી. પહેલા કરતા કામની અંદર હવે જાગૃતતાના હિસાબે થયેલા પણ છે, પણ હજુ પણ એ જાગૃતતા આવી છે તો હવે જે પણ આ કૌભાંડો છે એને રોકવા માટે તમામ લોકો સક્ષમ બનશે અને જે પણ હજુ જે ભૂલો કરેલી છે એના વરઘોડા ક્યાંક ને ક્યાંક તો નીકળશે જ, અથવા તો ક્યાંક ને ક્યાંક એવી ન કહી શકાય એવી ઘટનાઓ પણ બને કે જેમને ઊભા રોડ પર રોકી દેવામાં પણ આવે અને ત્યાં એમનું અપમાન પણ કરવામાં આવે.